હાલો રેડી?
હમ ઓકે.
ઘોડિયો બોલવાનો તો ઓકે. હાલો થ્રી ટુ વન ગો. દાદા તમે બોલ્યા જ નહીં. હાલો રેડી ડન.
હાલો, હવે સામાન ભરાય છે અને અમારા દીદીના ફાર્મ હાઉસમાં અમે જઈએ છીએ. ત્યાંથી અમે સુરત જવા નીકળશું. આ છે મારા ભાભી, આ છે મારો ભત્રીજો. હાય, કેમ છો? આ સામાન ગોઠવાય છે. આ છે મારો ગોટુ. નામ શું છે દીકુ? તારું નામ સરખું બોલો. હિતાર્થ મયુરભાઈ દેસાઈ. હિતાર્થ મયુરભાઈ દેસાઈ. આ છે કૃષ્ણાબેન, મારા દીદીની દીકરાની વહુ છે. આ છે મારા મમ્મી પપ્પા. વાલી વાલી કરો. હાલો, ચોકલેટ ખવડાવીશ. વાલી વાલી કરવાની. કેટલી ચોકલેટ ખાવી છે? બે. આ ચાલો બે આપીશ હો. બાય બાય કહી દો બધાને.
ચાલો ડન.
ચાલો, સામાન ઓલરેડી ગોઠવાઈ ગયો છે અને હવે અમારે ગોઠવવાનું છે. આ અમદાવાદમાં રસ્તાની કાંઈ ખબર નથી પડતી. મારા બાપુજી તો અહીંયા રહે છે ને તોય એને નથી ખબર પડતી કાંઈ.
મારે જવાનું જ ન હોય પણ મારે
હે,
હવે રિધિ ચૂપ, રિધિ ચૂપ, રિધિ ચૂપ, કાંઈ નહીં બોલે.
જવાનું હોય તો બસમાં જવાનું. જો અહીં કણે લખેલું હોય, સુકન સર્કલ અહીં લખેલું છે ભક્તિ સર્કલ.
પણ હું બોલું ને કેવું આવે છે ખબર?
આ સીધો જ રોડ આવી ગયો. હવે
કેવું
બહુ ખરાબ અવાજ આવે છે મારો.
સીધો ભક્તિ સર્કલ વહી જા.
મારે નથી આવું જ નથી.
તો ગમે ઈ પોતે પોતાનો અવાજ સાંભળો ને ખરાબ જ લાગે.
ના, મારે નથી બોલવું.
મારે નથી બોલવું. હા, તો આ
રિધિ
હા,
સીધું આ ભક્તિ સર્કલ સીધું જાતું છે જા.
તને વ્લોગ સ્ટાર્ટ કરવા આપ્યો હોય તો તું કેમ કે?
આ સીધો રોડ ભક્તિ સર્કલ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? આજે આપણે જઈએ છીએ
લ્યો,
મારા માસીજીને ફાર્મ પર.
ફાર્મ પર. મારા
તારે એમ કરો, મારા દીદી એટલે તાર માસીજી થાય.
હા, મારા માસીજીના ફાર્મ પર.
ફાર્મ પર.
હવે આ આમ આમ તરવાનું આવશે.
ઘરનો ફ્લેટ
આમ જો બાને ખબર છે કે રસ્તો ક્યાંથી રસ્તો ક્યાંથી
હવે આમ તરવાનું આવશે અહીંથી, આ છે ને એટલે
આ ભક્તિ સર્કલ જ આવ્યું.
ક્યાં જાય ની, પણ બાપુજીને કાંઈ ખબર નથી મારા કે રસ્તો ક્યાંથી ક્યાં જાય.
હું તો બસમાં આવી જા કરતો.
ત્રીસ વર્ષથી અમદાવાદમાં રહે છે.
ખોડિયાર મંદિરે તે આયલા હોત ને તો સીધો રોડ થાય.
હે
હા, સીધો રિંગ રોડ ટપવાનો ને બેન નું ઘર આવે.
હેલા
આ ગાડી આપણે ઊંચી કરવી છે,
હા, હું
ઓ ઓ
ગાડી ઊંચી કરવી ઊંચી
વાઈ ગયો ગાડીમાં?
વાગ્યું પણ
આંસુડા આવી ગયા તને?
કરવી જોઈએ,
હે, આંસુ આવી ગયા?
ગાડી ઊંચી કરવી છે.
તાર બાપુજી ભક્તિ સર્કલ સુધી તો બસમાં હોય તો આવ્યા હોય.
બસમાં તો રોજ આવતો.
હા, જો બસમાં હોય તો આવ્યા હોય.
બસની બસમાં ક્યાં રસ્તો જોવાનો હોય? બસમાં એ બોલો, કંડક્ટર બોલે ભક્તિ સર્કલ, હાલો ઉતરી જાઓ.
પૂરી મળે છે
પાણીપુરી મળે. હા,
નિલેશ પાણીપુરી જો આવી.
અને જેને અમદાવાદમાં પકોડી
ભાઈ નથી પાણીપુરી ખાવી,
એ નથી ખાવી, ન
કહેવાય.
કેમ
હારી હોય.
દૂધ પૂરી ખાઈ જો.
દૂધ પૂરી ભાવતી જ નથી.
દૂધ પૂરી નો ખવાય હો, પાણીપુરી કેટલી મસ્ત હોય.
હા હા, મમ્મીએ તો કેટલા દિવસથી નથી ખાધી.
કે દુનિયામાં જ ખાધી નથી પાણીપુરી.
હું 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 લેજો.
તો અમારે પકોડી ખાવાનો પ્લાન છે.
જો બહુ ઊંચો નહીં કરતા. હાલો, પરમ સુઈ ગયો છે અને અમારા દીદીના ફાર્મ હાઉસમાં અમે આવી ગયા છીએ. જો પરમ કેટલો સરસ સુઈ ગયો છે. ગટ્ટુ, હા.
ના, એમ હું તો
જો સરસ મજાની ગાયું છે અહીંયા, હિંચકા છે, ગાયું છે, આ ગૌશાળા, હિંચકા, આ મારો ભત્રીજો. ક્યાં આવ્યા છીએ આપણે?
વાડીએ.
હે, વાડીએ.
વાડીએ કે કીધું હું લેશો
ક્યાં આવ્યા? જો નાની નાની કેરી પણ છે આમાં, અને કેટલી ખરી ગઈ જો.
પણ હું એને કરે
કીધું નહોતી
તુરી હોય,
લઈ લેવાય એવા.
મયુરભાઈ,
તુરી હોય સંભારામાં હાલે.
મને એક કેરી.
તમે વાડી
આંબામાં કેરી નથી.
સંભારામાં
દેશી આંબો છે એટલે કેરી થોડીક મોટી આવશે.
પાસ્તર છે.
પાસ્તર આંબો છે.
પાસ્તર આંબો છે એમ કહેવાય.
Thank you. ચલો બધા કેરી ખાવા.
આ બધા એવા કેરી ઉતારે છે. આમ પાછળ જાવ તો કેરી દેખાય. બધા કેરી ખાવા ચાલો બધા.
ચાલો બધા કેરી
આ આંબો જોઈને બધા તૂટી પડ્યા કે કેરી કેરી કેરી.
મયુર કે હજી મોટી નથી થઈ, પેલા કેરી નાખશે.
ખાવા દ્યો કોક આને.
સિઝેરિયન કરી નાખ્યું.
હે?
એ ખરખી નહીં મળતી મારે ખાવી.
ધોઈ દ્યો એમાં.
ઓલા ભાઈ ગયો ને અંદરથી પી દે.
તુરી છે આ તો.
એ તુરી જ હોય ને, કઈ હોય મીઠી.
એ બહુ તુરી. રીતિ ખાતો ખરી તું.
એવું નહીં, આ થોડુંક શીર વાળી હોય ને.
શીર વાળી ન હોય પણ આ તુરી જ છે. આ ભાવે ની એવી તો છે.
હું ખાઉં?
હા ખા. ખોટી બગાડ.
નમક હોય તો મજા આવે ને દીદી.
મીઠું હશે આમાં?
દેશી આંબો છે.
કેટલી તુરી છે?
અંદર કેરી.
તમે મંડાઈ પડ્યા. આ તમને તમારા બગીચા છે, તમને ખબર ન પડે આ નાની કેરી કોઈ દી.
અમને ખબર છે પણ તોય કેરી જોઈને રેવાય નહીં.
તુરે તુરી ઝાપટે છે. તારે તુરી છે?
મસ્ત છે.
મારી
સારી છે, ખાવા જેવી છે.
આને તુરી હશે તોય કે હા.
આ તો વાડીની મજા છે, આજ વાડીની મજા છે.
બહુ તુરી છે.
આ મયુર.
આ ગાયને લંપી થઈ ગયો હતો, એમાંથી આ બચી ગઈ છે.
આને લંપી હતો?
લંપી હતો.
હા, લાગે જ છે આમ જો.
ને સારવાર કરીને આપણે એને વ્યવસ્થિત કરી.
ગાય તો મને બહુ ગમે બા.
હા તો લઈ લો એક.
હે
બાંધો એક.
કયો કયો
લેવાનું કયો છો ને તો બધી બધા છોકરીઓને ધામેણી ગાય આપે, તમે મને આપો હાલો.
હાલો લઈ જા.
એમાં કોકની છે ઈ તમારી થોડી છે તો લઈ હે?
કાલ લઈને મોકલું. કાલ લઈને
મોકલો હાલો કાલ લઈને.
બાંધી ક્યાં એને?
પછી આરે લઈ દઈ ને જગ્યા.
પાર્કિંગમાં.
જગ્યાની વાત નથી, ગાયની જ વાત થઈ છે. હા.
જગ્યા તમારી હોય.
ગાય તો નહીં.
મને મારા કઈ દીધી હતી ગાય આવી લાલ કલરની આવી જ
હા. આવી જ ગાય આપી તમને આપી હતી ને તો મને ન દેવી પડે તમારે.
વેતર દૂધ ખાધું મેં.
હે, મોટી હતી નાની એવી વાછડી?
ગોળ વેતર. આવી નાની હતી નથી, મને કીધું તું કે તારી.
તો તમારે મને ગાય નો આપવી પડે આવી તો કેમ નો આપી?
તો લઈને આપી દઈ આલ ફાર્મ ગમે ત્યાંથી વેચાતી તો તાર ફાર્મ બાંધવાનું જોઈએ ને.
તો ફાર્મ હારે આપો તો ઈ ખાલી
ફાર્મ નો હોય, ગાય દેવાનો જ રિવાજ છે.
ગાય જ હોય હો.
ખાલી ગાયનો જ રિવાજ છે.
ગાય આપતા અત્યારે તમે મને ફાર્મ આપો ને ગાય આપો.
ફાર્મ નો હોય. આમ આવી જા.
ગાય આપી હતી. જો આવી લાલ ગાય હતી, માથામાં ધોળું ટીલું હો.
હે?
માથામાં ધોળું ટીલું હતું, મોટું બધું આખા માથામાં ટીલું હતું.
આમ આવી હવે.
હવે આમની બે
તો આપણે એક ડીલ ડન, તમારે એક ગાય મોકલાવાની.
હા તે ગાય ને કાલે જ લઈ તો રોકાઈ જાવ બે દી. હાલો ગાય લઈ દઈએ.
બાંધવાની જવાબદારી અમારી.
હા એ તમારી જવાબદારી. બે દી ત્રણ દી રોકાવ એટલે ગાય તમને ધ્યાનમાં આવે.
પેલા દોવા પાંચ વાગે ઉઠાય વેલું. માસીથી કેમ છે?
પાંચ વાગે
જો ગોવાળની સિસ્ટમ છે અત્યારે, એટલે ગોવાળ રાખી લેવાનો.
પણ દોતા તો આવડે છે અમથું, ઈ ક્યાં
હા મને એવું બધું આવડે છે. કદાચ મારે ન દોવી હોય તો ગોવાળ નો આવે દોવા, એ દોઈ દે.
હા તે બે દી રોકાવ એટલે ગાય પસંદ કરી
અને મારે કેટલી પ્રેમ છે, હું દૂધ હોત વેચી દઉં,
ધંધો બિઝનેસ
બિઝનેસ કરી દઉં શરૂ, ખબર તને? હાલો વાડી, હાલો આમ વાડીમાં શું વાવેલું છે
એટલે હવે મને યાદ આવી
કે તું એક છોકરાની માં છો.
યસ, તો મેં થોડું વ્યવસ્થિત કરી દીધું છે.
જો હવે જાગ્યો છે.
ના
આગળ હાલો બધાય.
છે. પાંચ વર્ષ પછી કેરી ખાવા મળશે આમાંથી, મીઠી.
આ શું છે?
આ ખાતર નાખેલું છે, દેશી ખાતર નાખેલું છે.
દેશી
આમાં દૂધી, તુરિયા, વાલોળ.
એકચ્યુઅલીમાં તારા માસીને બતાવવાનું છે, પણ માસી તો તારા ક્યાંય રખડે છે.
ડુંગળી, ડુંગળી છે, ડુંગળી.
ઓર્ગેનિક દૂધી જોઈ શકો છો.
પણ ડુંગળી તો તમે ખાતા નથી તો વાવો છો કેમ?
ના ના, ખાઈએ છીએ.
બીજા લોકો માટે વાવીએ છીએ.
નથી ખાતા એ તમારો વેમ છે.
તમે ડુંગળીને સ્પર્શ નથી કરતા તો તમે વાવી ના શકો.
લીલી વરિયાળી એકદમ સ્વાદિષ્ટ, મુખવાસ જેવી લાગે.
બહુ જ મસ્ત છે. રીતિ વરિયાળી ખા, બહુ જોરદાર છે. ક્યાં
એ ચોળી હોતે ને આવી છે નીલે.
ચોળી, રીંગણા
બધું તમને મળશે.
બધું જ છે. આ ચોળી,
આખા રીંગણાનું શાક તમારે અહીંયા બનાવવું હોય તો બધું છે મટીરિયલ.
હાલ હાલ.
તુંય ચોળી ખા.
ચોળી ખા તુંય.
વરિયાળી છે હો મમ્મી, જો અહીંયા વરિયાળી જો, આ રહી, આ વરિયાળી જ છે.
ક્યાં છે?
અફીણ, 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 અફીણની ખેતી કરે જો.
આ વરિયાળી ક્યાં?
જો આ રહી, આયરું આયરું જો, ઓલા ડુંડા છે એમાં અફીણ જ થાય.
અભી નતા, કાંદા છે.
અચ્છા કાંદા છે.
એ આ વરિયાળી નથી એ છોકરા, સુવા દાણા છે.
તું હું ભાઈ વરિયાળી આગળ છે.
આ સુવા દાણા છે, વરિયાળી નથી કઈ.
મને આ વરિયાળી કઈને પોરવતો હતો ઓલો.
હા, વરિયાળી અહીંયા છે.
પણ એને જ ખબર ન હોય એ ક્યાં વાડીએ કોઈ દી ગયો છે.
આ સુવા દાણા પાકી ગયા છે, કોઈ લેતુંય નથી.
થોડું
અહીંયા બાંદર આવી જા.
એ જો અજમા.
હા, જો આને વરિયાળી કહેવાય કે નહીં? હે મયુર, તોડી લઉં.
હા, વરિયાળી છે.
હા, મોટા હોય તોડી લે, નાના રેવા દેજો.
વરિયાળી છે?
નાના છે હજી.
હા, પણ
આ વરિયાળી નથી, તમને ખબર જ નથી તે કોઈને.
તો
વરિયાળી નથી, તું કા સુવા દાણા છે.
કુવા દાણા છે પણ ઈ પાકી ગયા છે એમ કેદી લે છે.
એ આ બધા વરિયાળી ને સુવા દાણા, સુવા દાણા ને.
હા મયુર,
પાકી ગયા છે.
એ તમને ખબર પડે છે કે કાંઈ નહીં, આ વરિયાળી નથી, આ છે સુવા દાણા.
તું ખોટી ઇન્ફોર્મેશન આપશો એલા. હમણાં હું વરિયાળીના વેમમાં ખાઈ જાય રીતિ તો.
સુવા દાણા છે.
સુવાદાણા ખવાય, એમાં કઈ વાંધો
ખવાય જ.
વરિયાળીનો ટેસ્ટ કેવો હોય ને આ સુવા દાણા છે.
ત્યાં પાકી ગયા ને.
જે હોય ખાવાની મજા આવે છે.
વરિયાળી નથી, સુવા દાણા છે. સોરી સોરી સોરી, આ સુવા દાણા છે, વરિયાળી નથી.
તો
રીંગણા તોડું ચોક શાક બનાવવા હાટું.
આ તો ગોળ વાળા રીંગણા છે.
રીંગણા તોડવામાં આવે છે અહીંયા. રીતિ, તને ખબર પડે છે રીંગણા તોડવા તોડવાની?
હા.
મોટા લેજો, નાના નહીં બાપુજી.
હું દલખાણીયા સાસરે છું, જે ગીરમાં આવેલું છે, તો મને ખબર પડે છે.
એક મોટું છે
જો આવું રીંગણ છે, જો.
એ પાકેલું નથી.
બે, હા, પણ એ જ છે, પણ બે
આ રીંગણ
પાકેલું નથી.
પાકેલું પાકેલું જ છે.
પાકેલાનો પર્પલ કલર થઈ જાય.
એવું ના હોય.
અરે આ ગ્રીન છે, ઓલા છે. જો આ રહ્યું નીલસ પાકેલું.
પાકેલું.
હા, જો એ રીંગણું પાકેલું છે.
આ શાકભાજી જે આપણે અત્યારે આ ચોળી ને બધું ખાઈએ ને, એ બધું ઓર્ગેનિક છે. આ- આમાં દવા ક્યાંય છાંટતા જ નથી. એટલે આનો તું સ્વાદ જો.
મીઠાશ જોવો, એકવાર સ્વાદ જોવો.
આનો ટેસ્ટ જો, ચોળીનો કેટલો મીઠો આવે છે. આમ ફીકો ને એમ બેસિંગ ખાવી છે એવું થાય.
હમ
કેટલો સરસ છે, હે ને હિતાર? આમ જો, આ ચોળી કહેવાય, અહીંથી લઈ લે.
ચાલે.
જો આ સિંગ તોડી લે. હા, આ આ આ આ આ લે. હવે ખા, અંકલને બતાય કેટલી સરસ મીઠી
એવી છે, આમ જેમ કે
જો આમ રહી.
મીઠી મીઠી ટેસ્ટી ટેસ્ટી.
ટેસ્ટી કે
પડી ગઈ.
તમે આમાં નીચે વાવેલું છે ને, ખૂંદશો નહીં.
ગોતી લ્યો, ગોતી લ્યો.
આ વાવે. આ થોડીક જાણકારી અમને આપતા રહેજો. આ શું આવેલું છે? ધાણા?
હવે આવે તો ખબર પડે શું વાવ્યું. એટલો ડીપ વિષય આપણો નથી.
આવ્યું છે, નકર આગળ ઓલા સુવા દાણા નજમાં જેવું.
હવે રીંગણા નથી.
જો ગયો, જો ઓલો ગયો.
એ ગયો ગાળામાં. હા, લે લે. હાલ આવો. હવે બહાર નીકળ.
પેન્ટ ધોઈ નાખ હવે.
કાંઈ વાંધો નહીં, વાડીએ તો આવું થાય.
આ વાડીની મજા છે.
આ બાજુ હિતા.
તમે કંઈક ફ્રૂટ વાવ્યું હશે એવી મને આશા છે.
પાછળની સાઈડ તમને ફ્રૂટની વિઝિટ કરાવું.
એક મિનિટ, હું ચોળી લઈ લઉં.
ત્યાં તમે પાલકનો આનંદ લ્યો પાછળ.
એ હિતા.
અંદરથી ટનલમાં વહી જાઓ.
તમને આની વેલ્યુ નથી એવું લાગી રહ્યું છે. આ બધું પાકી ગયું છે તો એ તમને લેવાની ખબર નથી પડતી.
અભાવ હોવાથી
અમને આવું મળતું નથી. લેવું હોય તો તમે- તમારે પાકી ગયું છે તો લેતા નથી.
તમને અહીંયા મળે છે તો આ તમને આની કદર નથી.
સમયનો અભાવ, સમય નથી, સમય.
તો એના માટે હું
આબરૂ કાઢી લીધેલી હોય દાડમ દાડમ કહીને.
મને તો દાડમ લાગ્યું.
એટલે
કેમ દાડમ લાગ્યું મને તો ક્યાંયથી
આ દાડમ.
કહેવાય.
કયા એંગલ થી દાડમ લાગી?
આ તુવેર છે જો, દાણા તુવેર ના નીકળે છે જો.
હા હાલ આવતો રે બેટા.
ના ના, બે દાણા
હાલે.
તુવેર જોઈને ખાવી.
જોઈને ખાવી.
હમ આ દવા વિનાની છે એટલે આમાં ઈયળો પણ હોઈ
પોતપોતાના
ઈળું હોય છે.
શકે.
રિસ્ક પર.
એટલે જ ઈળું હોય છે.
બહુ સરસ, બહુ સરસ દાણા છે, મીઠા.
ઓર્ગેનિક છે.
આ તુવેરની લીલવા કચોરી બહુ સરસ બને.
અને ધાર્મિક કેટરર્સ અહીંયાથી જ કેટરિંગમાં એનું શાકભાજી લે છે.
સર્વે કરે, સબ કરો.
ધાર્મિક કેટરિંગનું શાકભાજી આ ફાર્મમાંથી આવે છે.
ધીમે ધીમે આગળ ચાલશું.
કેટલી મસ્ત તુવેર, બહુ મસ્ત તુવેર છે હો ભાઈ.
આવું એક આવું એક રાખી લેવું છે.
ફાર્મ હાઉસ રાખવું જોઈએ હો નિલેશ. આવું
આમાં આપણું બધું વયું જાય તઈ આવું થાય.
આપણે કમાવા માંડવાનું ને. સાઈ ફોટો તો છે તમારા આગળ, મોટી બધી કંપની સાઈ ફોટો કંપની છે, એમાં બધા મંડો આમ એટલું કામ કરો, એટલું કામ કરો, એટલું કામ
આમાં આમાં આપણું બધું વયું જાય ને તઈ ભેગું થાય.
જંગલી
કરો.
ધાર્મિક ધાર્મિક કેટરિંગ જેટલું તો નહીં ભેગું થાય.
જંગલી બિલાડી તમે જોઈ શકો છો.
નહીં થાય. એ બિલાડી બે.
કેમેરા ફાટી જાતા હે ઝૂમ કરને મેં.
હવે
ભાઈ ફ્રૂટ તું બતાવવાનો તો ફ્રૂટ તો ક્યાંય એવું જ નહીં.
ફ્રૂટ આગળ છે ને, આગળ આગળ.
ઉગ્યું છે ને કે હજી ઓલા બોર્ડ જ માર્યા છે.
હા છે ને,
ખેતરમાંથી ચોરી કરો છો તમે.
આમાં સેતુર કેટલા બધા છે જો. રિદ્ધિ, રિદ્ધિ તમારે નો આંબી એક તોય સેતુર જોઈને આંબે ના રે.
આગળ હલાવો,
હા, એ અત્યારે નથી જોતા. આ આ
તૂટી જાય છે.
આગળ આગળ
તમારે આની હારે હારા હારી નથી, આ બાજુવાળા હારે પૂછી જો ને તો આપણે લઈ આવી નાથી સેતુર.
પૂછી જોઈએ. હાલો,
કેરી નહીં દેતા પણ શેતુર દ્યો. આલ્યો આલ્યો મમ્મી.
બધાયને ખાવા છે. હે, તમારે કેવા રિલેશન છે આની હારે?
આ એકાદું જો ને.
રિલેશન મીડિયમ છે.
મીડિયમ છે તો આપણે ન જઈ શકીએ.
જો રીતે
મારી ઉપર રહેમ કરો, એક તો આપો.
આ ગળ્યું તમારું આલ્યો.
વાવ, એક આપ્યું છે.
હે બાપુજી, ઈ અડધું આપ્યું છે.
બાવળના પવડા કોને જોતા?
એ અત્યારે નથી જોતા.
નકરાઈ ગયા તો હારિયા.
બહુ છે જો કેટલા આ ઉપર આવ્યા.
બાજુના ખેતરમાંથી ચોરી કરે છે મયુર શેતુરની.
આપણે થોડું થોડું આમ નીચે નીચે લઈ લેવું છે તો ઓલી ડાળ.
ઘોડો લઈ આવું, ઉભો રહો.
હું લેવું સેતુર?
તો હું દાદા બીજાના ખેતરના ખાઈ લીધા એને.
સેતુર છે ને.
હા,
આપણે એક આવ્યું છે એટલે આપણે તોડશું નહીં. અને આ ફાર્મ હાઉસ વાળા ભાઈ ના પાડે છે કે આને તોડાય નહીં, એટલે આપણે એમનેમ રહેવા દઈએ.
વધુ ઘેટું એક આવ્યું છે.
વધુ ઘટું એક રહેવા દઈએ.
મયુર ઈ તોડી નાખે હમણાં હો તારું.
થોડાક પાલક ને મારે લઈ લેવું છે.
પાલક બહુ મસ્ત છે, લઈ લો.
એ નાખ્યું તમે ઠેલી રીંગણા મેં ઈ તોડાઈ એમાં જ નાખ્યા.
એટલે એમાં નાખ્યા,
હા, બાકી મેં મેં બે ની ઠેલી નાખી દે.
મમ્મી રીંગણું ખા, હજી ઉગવા જ દે ને.
પણ આ ભરેલું શાક કરીને એમાં આવડા આવડા જ રીંગણા જોઈએ નિલેશ, નાના નાના.
હાલો
છે કોલી સાઈડ.
શેવડી તરીકે ની ગાય માતાને ખવડાવી.
કટિંગ કરીને નાખે નહીં, આખું નો નાખે આ લોકો. એટલે જો કેટલા લટર પટર ચીકુ ભર્યા છે
છે તમને તમે આખી નવી જાત છે ચીકુડીની.
અને ઓર્ગેનિક છે.
ઓર્ગેનિક નાના નાના ચીકુ છે જે આ ફાર્મમાં જ જોવા મળે છે.
આવી ચીકુડી તમને બીજે ક્યાંય જોવા નહીં મળે, જેમાં પાને પાને ચીકુ છે. પાન નથી પણ ચીકુ છે. જો આ જો, આ કલમ વાળેલી છે એટલે આમાં ચીકુ ભરપૂર આવ્યા છે. જો પણ આમાં પાકતા નહીં હોય એવું લાગે.
ક્યારે પાકે રામ જાણે. મરચા
એકો એકો બધાને દેજો, પેલા વધે જ દેજો.
મેઇન ફોકસ આપણું દાલ બાટી ઉપર છે, મરચા ઉપર નહીં.
બહુ મસ્ત છે.
નાખવા દે.
નિલેશ, તમારે મારી પાસે ચાખવા નહીં માંગવાનું.
હે ઈ હોમવાર છે.
આ ચાખવાનું કરીને અડધું મરચું ખાઈ ગયા.
હા
મયુર, એક નંબર હતું.
ધાર્મિક ધાર્મિક કેટર્સની સ્પેશિયલ રેસીપીથી આ આંબોળિયા મરચા બનાવેલ છે. આ ટેસ્ટ તમને ક્યાંય જોવા જ નહીં મળે.
બરોબર વાત છે.
બરોબર, એમ નહીં, પહેલેથી ગા. હાલ શરૂ કર.
જોરથી ગા.
જોરથી ગા.
આગળ ગા.
મથુરાના
મથુરાના રાજા ક્યાં છો?
મથુરાના
ગોવાળોને ભૂલી ગયા છો,
હે ઓધાજી રે વાલાને વઢીને કેજો રે. છે તાર મમ્મી યાદ આવે છે? હે છાની રહી જા, નો રોવાય બટા,
તમે છાના રહી જાવ, આટલું બધું કેમ રોવો છો? નો રોવો યાર, બહુ નહીં રોવો, છાના રહી જાઓ.
નો રોવાય, આટલું બધું રોવાય
મારા ભાઈને અહીંયા તમારે આટલું બધું દુઃખ છે
તો મારી બેન કેટલી તને હાચવે છે.
માસી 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 સુરત જાય છે ને એટલે
તો અરે છાના રહી જાઓ, છાના રહી જાઓ.
હું સુરત વહી જાઉં એનું તને દુઃખ લાગે છે?
માસી સુરત વહી જાય છે
કાંદાનો કમાલ છે આ બધો.
હે
બહુ રોવો છે.
નો રોવાય કૃષ્ણા,
નહીં, જો માસી સુરત વહી જાય છે ને એટલે.
છાની રહી જા.
સળગાવી શકો છો હવે.
હેઠેથી ઓલા પાંદડા, આંબાના પાંદડા.
એટલે ક્યારેક આવતા રહ્યો તમે અહીંયા સાંજે સાંજે.
છાણું જ કહેવાય નહીં.
લાગે છે એવું જ જોતા. ઊંઘો તો
નથી, પોદળો છે.
તમને શું લાગે?
ઊંઘો તો
શું લાગે છે? ઊંઘો તો ચાખો તો ચાખ તો
છાણું છે.
મારે કાંઈ કરવું નથી.
થોડુંક તો ચાખો.
જો આ લાવી દે.
હવે
કઈડા રહ્યા છે કે નહીં?
એને ખબર જ હોય.
મમ્મી હવે જગી ગયું છે.
માસી ક્યાં હતા તો? હા, ક્યાં હતા અત્યારે?
આમાં નક્કી ન હોય કઈ. હવે તમે ત્યાં બેસીને બનાવી શકો છો.
હા હા, દાલ બાટી.
વાહ ભાભી વાહ. બાકી પ્લેટ ભરાઈ ગઈ છે. આની દાળ બાટી છે, ગુલાબજાંબુ, મરચા.
અને હું
મયુર, દાળ બાળ નાખ બધું ક્યાંક વ્યવસ્થિત.
બાટી ચોળાઈ જાય પછી.
હાલ્યો, ન્યા મૂકો.
દાળ તે થોડીક વધારે એક્સ્ટ્રા લઈ લીધી એવું નથી?
એક્સ્ટ્રા નથી લીધી, મારામાં નાખવાની છે. મારે અંજવાળામાં લઈ જાવ નીલેશ.
ચાર મણ દાળ નાખી.